પ્રભુ ઈસુ ખ્રિસ્તના નામમાં આપ સર્વને પ્રેમી સલામ. ગીતશાસ્ત્ર 96 એની 6થી 9 કલમોમાં ગીતકર્તા મહાન ઈશ્વર યહોવાના પવિત્ર સ્થાનમાં જે વાતાવરણ છે તેનું વર્ણન કરે છે. સાથે સાથે આપણે કેવા વલણથી અને કેવા આદરથી આ પવિત્ર ઈશ્વરની હજુરમાં, એના પવિત્ર સ્થાનમાં જવું જોઈએ તેના વિશે એ પ્રકાશ પાડે છે. એ લખે છે, સન્માન તથા મહિમા યહોવાની સમક્ષ છે, સામર્થ્ય તથા શોભા યહોવાના પવિત્ર સ્થાનમાં છે. લોકોના કુળો, યહોવાની સ્તુતિ કરો, ગૌરવ તથા સામર્થ્ય યહોવાને આપો, યહોવાના નામને શોભતું ગૌરવ આપો, અર્પણ લઈને યહોવાના આંગણામાં આવો, પવિત્રતાની સુંદરતાએ યહોવાને ભજો અને આખી પૃથ્વી યહોવાની આગળ કંપો. યશાયા 57 અને 15માં લખવામાં આવ્યું છે કે જે ઉચ્ચ તથા ઉન્નત છે, જે સનાતન કાળથી છે, જેનું નામ પવિત્ર છે, તે એવું કહે છે કે હું ઉચ્ચ સ્થાને તથા પવિત્ર સ્થાને રહું છું. આ ઈશ્વર પોતે બોલે છે. હા, જે ઈશ્વર ઉચ્ચ તથા ઉન્નત છે તે ઈશ્વર સર્વોચ્ચ અને ઉન્નત રાજ્યાસન પર બિરાજમાન અતિ પવિત્ર ઈશ્વર છે. તેમના પવિત્ર સ્થાનનું વાતાવરણ ઈશ્વરના માન, સન્માન, સ્તુતિ, આરાધના, આભાર અને મહિમાથી ભરેલું વાતાવરણ છે. પ્રકટીકરણ 4, 5 અને 7 અધ્યાયોમાં વાંચવા મળે છે તે મુજબ ઈશ્વરના પવિત્ર સ્થાનમાં અગણિત દૂતોનો સમુદાય પવિત્ર, પવિત્ર, પવિત્ર પ્રભુ ઈશ્વર સર્વશક્તિમાન, જે હતા, જે છે અને જે આવનાર છે એમ કહેતા રાત દિવસ વિસામો લેતા નથી. સર્વદૂતો ઈશ્વરની આરાધના કર્યા કરે છે. અમારા ઈશ્વરને ધન્યવાદ તથા મહિમા તથા જ્ઞાન તથા આભાર, સ્તુતિ તથા માન તથા પરાક્રમ તથા જ્ઞાન તથા સામર્થ્ય સદા સર્વકાળ હો. આમીન. હાલ ત્યારે પૃથ્વી પર રહીને પ્રભુના લોક તરીકે આપણે પણ યહોવાની આભાર સ્તુતિ કરવાની છે. અને જ્યારે પૃથ્વી ઉપર રહીને આપણે ઈશ્વરની આભાર સ્તુતિ કરીએ છીએ ત્યારે યાદ રહે, આપણે સ્વર્ગીય દૂતોની સાથે ઈશ્વરના પવિત્ર સ્થાનમાં જઈને ઈશ્વરની સ્તુતિ કરીએ છીએ. અને તેથી આવો, યહોવાના નામને આપણે શોભતું ગૌરવ આપીએ, આભાર સ્તુતિના અર્પણો લઈને યહોવાના પવિત્ર સ્થાનમાં જઈએ અને બીજી બધી સ્વસુંદરતાને, સ્વસુંદરતાને, પોતાને સુંદર બતાડવાની, દેખાડવાની જે આખું વલણ છે એને બાજુએ મૂકીને પવિત્રતાની સુંદરતાએ પવિત્ર જીવન જીવીને યહોવાનું ભજન કરીએ અને એ બાબત અતિ આવશ્યક છે. તેને આપણે અતિ ગંભીરતાથી લઈએ તે પણ અતિ આવશ્યક છે. આમેન.